અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
અંકલેશ્વરમાં બેફામ રખડતા ઢોરોનો આતંક, ગણપતિ યાત્રામાં આખલાએ પાંચને અડફેટે લીધા, તંત્રની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વરમાં રખડતા ઢોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. તંત્રની બેદરકારીને કારણે અનેક નિર્દોષ નાગરિકો જીવનું જોખમ લઈને જીવી રહ્યા છે. તાજેતરમાં જ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ગણપતિ આગમન યાત્રા દરમિયાન બેફામ બનેલા એક આખલાએ ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાએ ફરી એકવાર અંકલેશ્વરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. અંકલેશ્વરના સરદાર પાર્કથી ગણેશ પાર્ક રોડ પર ના ગણપતિ આગમન યાત્રા ઉત્સાહભેર ચાલી રહી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા. આ ભક્તિમય માહોલ વચ્ચે અચાનક એક બેફામ આખલો ટોળામાં ઘૂસી આવ્યો હતો. આખલાના અચાનક હુમલાથી નાસભાગ મચી ગઈ હતી. આખલાએ ચાર મહિલાઓ અને એક પુરુષને અડફેટે લેતા તેઓ જમીન પર પટકાયા હતા. આસપાસના લોકોએ તાત્કાલિક હિંમત દાખવીને ઈજાગ્રસ્તોને બચાવવાનો પ્રયાસ કર્યો અને એમને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદભાગ્યે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટનાએ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા કેટલી ગંભીર છે તે દર્શાવ્યું છે. Yakub Patel.